નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાવલી તાલુકાના રણજીતનગર નટવરનગર નજીક સાવલી સાંકરદા ફોર લાઇન રોડ પર અકસ્માત થયો. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના રણજીતનગર નટવરનગર નજીક સાવલી સાંકરદા ફોર લાઇન રોડ પર અકસ્માત સર્જાયો. અજાણ્યા અને ભારદારી વાહને ભાદરવા ગામના પિતા પુત્રને અડફેટે લીધા. કામ અર્થે વહેલી સવારે બહાર જતા ભાદરવા ગામના રહેવાસી ઋતુરાજ જગદીશ સિંહ મહિડા, ઉંમર વર્ષ 17ના યુવાનનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું અને તેમના પિતા જગદીશભાઈ મહિડા દૂર ફેંકાઈ જતા ગંભીર ઈજાઓ પહોંચી હતી. સ્થાનિકો દ્વારા સારવાર અર્થે 108 એમ્બ્યુલન્સની મદદે એસએસજી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા અને ઘટના સ્થળે પોલીસ દોડી આવી હતી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.